જય શ્રી કૃષ્ણ મિત્રો તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારે મહામાસની વધ પક્ષની ચતુર્થી છે તો આ દિવસે સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવાનું રહેશે જેના જીવનમાં સંકટ કષ્ટ બાધા આવી રહી છે તો તેનો નાશ કરવા માટેનું આ ઉત્તમ વ્રત છે આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરી ચંદ્રોદય સમયે ચંદ્ર દર્શન કરવાનો મહિમા છે ચંદ્રોદય રાત્રે આઠ કલાક પચાસ મિનિટથી શરૂ થશે આ સમયે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી ચંદ્ર દર્શન કરી અધરી આપવું ઘર પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરવી આ દિવસે ભગવાન શ્રી ગણેશના પ્રિય રૂપની પૂજા કરવામાં આવે છે પૌરાણિક કથા એવી છે કે જ્યારે દેવી પાર્વતી ભગવાન શિવથી કોઈ વાતે રીસાઈ જાય છે તેને મનાવવા માટે ભગવાન શિવે આવ્રત કર્યું હતું એટલા માટે જ ભગવાન શ્રી ગણેશ અને માતા પાર્વતીજી બંનેને આ વ્રત અતિ પ્રિય છે આથી જ આ વ્રત દ્વિજ પ્રિય ચતુર્થી કહે છે આ દિવસે ભગવાન શ્રી ગણેશના દ્વિજ પ્રિય સ્વરૂપની મા પાર્વતીની તથા ચંદ્રોદય સમયે ચંદ્રને અધર્ય આપી ચંદ્રની પૂજા કરી વ્રત પૂર્ણ કરવામાં આવે છે ભગવાન શ્રી ગણેશનું આવ્રત કરવાથી સર્વે રોગ કષ્ટ બાધા દરિદ્રતા આદિનો નાશ થાય છે વિદ્યા ધન પુત્ર સંતાન અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે સંકષ્ટ ચતુર્થીનું આવ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે ચતુર્થીનું વ્રત કરવાથી આર્થિક સમસ્યા બીમારી દુઃખ કલેશ વગેરેમાંથી છુટકારો મળે છે

તેમણે સંઘષ્ટ ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ આ વ્રત સર્વે સ્ત્રી પુરુષો કરી શકે છે ભગવાન શ્રી ગણેશના વ્રત માટે આખરા વિધિ વિધાન કે જપની જરૂર નથી દરેક માસની વધ પક્ષની ચતુર્થીએ આ વ્રત કરી શકાય છે આ વ્રતમાં નકોડા ઉપવાસ કે ટાણું દાન દક્ષિણા બ્રહ્મભોજન જેવા કોઈ બંધન નથી માત્ર મનની શુદ્ધતા અને સેવાભાવ પવિત્રતા રાખી આ વ્રત કરવાનું હોય છે વ્રત કરનારી સવારે સરોદય પહેલા ઉઠી જવું નિત્ય કર્મ પતાવી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી ઘરના દ્વારે આસોપાલવનું તોરણ બાંધવું ઉમરો ધોઈ શુભ સ્વસ્તિક બનાવવું

તો પાણીના છાટા નાખી પવિત્ર કરવું અક્ષત અબીલ ગુલાલ દુર્વા વગેરેથી પૂજા કરવી ત્યારબાદ મા પાર્વતીની પૂજા કરવી પૂજા દરમિયાન ઓમ ગણેશાએ નમઃ અને ગૌરી દેવયે નમઃ આ મંત્રનો જપ કરવો ભગવાન શ્રી ગણેશને લાડુ કે મોદક અતિ પ્રિય છે આથી લાડુ કે મોદકનું નૈવેદ્ય ધરાવવું ઋતુના ફળો ધરાવવા આરતી કરવી પ્રસાદ વહેંચવો ત્યારબાદ સાંજે આ જ પ્રકારે ફરીથી પૂજા કરી ચંદ્રદેવના દર્શન કરવા ચંદ્રને ચળનું અધર્ય આપવું આવ્રત સ્તર મે મનોકામના પૂર્ણ કરતું હોવાથી मिथ્યા ધન પુત્ર પ્રાપ્તિ સંતાન પ્રાપ્તિ સર્વે નિવારણ રોગ જે માટે વ્રતનો સંકલ્પ કર્યો હોય તે માટે ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવને પ્રાર્થના સ્તુતિ કરેલા કાર્યનો સંકલ્પ કરી બે હાથે વંદન કરવા અગિયાર વખત ઓમ રીમ ગમ ગળપતય નમઃ આ મંત્રનો જપ કરવો નૈવે ધરાવુ આર્તી કરવી અને આર્તી કરતા પહેલા શ્રી ગણિશની વિભૂષિતાય ગૌરી નમો નમસ્તે આ મંત્રનું મધુર કંઠે ગાન કરવું આ દિવસે ગણપતિ અથર્વ સંકટનાશન ગણેશ સ્તોત્ર નું પઠન કરવું ઓમ ગમ ગણપતય નમઃ મંત્ર ની યથાશક્તિ માળા કરવી આમ શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી મંત્ર સ્તુતિ કરવાથી અટકેલા કાર્યો પાર પડે છે જીવનમાં આવનારા દરેક વિઘ્નો દૂર થાય છે તો મિત્રો આ હતું મહાસંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ પૂજન વિધિ હવે સાંભળશું મહાવદ સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા બોલો ભગવાન શ્રી ગણેશની જય પોષ માસની ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળ્યા પછી શૈનક આદિ મુનિઓ કહેવા લાગ્યા હે સુજી હવે તમે મહામાસમાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થી વિશે કહો પાર્વતી માતાએ શ્રી ગણેશને પૂછ્યું હે પુત્ર મહા મહિનામાં કયા ગણેશનું પૂજન કરવું જોઈએ તે દિવસે પૂજામાં કઈ વસ્તુઓનું નૈવેદ્ય મૂકવું જોઈએ કેવા પ્રકારનું આહાર લેવો જોઈએ તે વિશે વિસ્તારથી કહેવાની કૃપા કરો શ્રી સુરતજી બોલ્યા શ્રી ગણેશજીએ ઉત્તર આપ્યો હે માતાજી મહામાસમાં આવતી ગણેશ ગણેશ ચતુર્થીને વિકટ વિકટ ચતુર્થી કહે છે એટલે ભયંકર શ્રી ગણેશજીનું ધડ માનવીનું હતું જ્યારે મસ્તક હાથીનું હતું ત્યારે હાથીને વિકટ ગણીને આ નામ આપ્યું છે ભાલચંદ્ર નામના શ્રી ગણેશનું પૂજન તે દિવસે કરવું જોઈએ હે માતે વિધિ વિધાન મુજબ પૂજન કરવું અને તલના દસ લાડુ બનાવવા પાંચ લાડુ દેવને અર્પણ કરવા અને બાકી રહેલા પાંચ લાડુ બ્રાહ્મણને દાનમાં આપવા આ સાથે બ્રાહ્મણનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું અને તેમને યથાશક્તિ દક્ષિણા આપવી હવે હું મહા મહિનાની ગણેશ સંકષ્ઠી ચતુર્થીની કથા કહી સંભળાવું છું સતયુગમાં હરિશ્ચંદ્ર નામના એક યશસ્વી રાજા થઈ ગયા તેઓ ક્ષત્રિય હતા ક્ષત્રિય ધર્મનું પાલન કરતા હતા તેઓ ચતુર સરળ સ્વભાવના સત્યનિષ્ઠ હતા હરિશ્ચંદ્ર રાજા વિતરાન બ્રાહ્મણોને હંમેશા સન્માન આપતા તેથી તેના રાજ્યમાં અધર્મ નામની કોઈ વસ્તુ ન હતી વળી તેના રાજ્યમાં કોઈ પણ ગરીબ લુલા લંગડા દુઃખી કે દરિદ્ર પણ ન હતા બધા લોકો આધિ વ્યાધિ ઉપાધિ રહિત અને ચિરાયું હતા

શ્રી ગણેશજીની મૂર્તિ બનાવીને તેનું પૂજન કરતી વિધિપૂર્વક પૂજા કર્યા પછી ચાલ્યો ગયો એ વખતે એક ચંડાળ નરપિશાચ કુંભારે વિધા બ્રાહ્મણીના પાંચેક વર્ષના બાળકને જબરજસ્તી પકડી લઈ માટીના વાસણો પકાવવાના નિભાડામાં નાખી દીધો પછી નિભાડો બંધ કરી દઈ માટીના વાસણો પકાવવા માટે નિર્દય થઈને આગ ચાપી હવે ઘરમાં બાળકને નહીં જોતા માં બેબાકડી થઈ ગઈ તે આખા ગામમાં બાળકને શોધી વળી પુત્ર નહીં મળતા તે આકુળ વ્યાકુળ થઈ ગઈ દુખી દુખી થઈ ગઈ રડતા કકળતા તે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવા લાગી કે હે શ્રી ગણેશજી હાથી સમાન મુખવાળા વિશાળ કાયાવાળા સૂર્ય સમાન ક્રાંતિવાળા તમે મુજ દુખિયારીની રક્ષા કરો હે લંબોદર હે વિનાયક હે ચતુર્ભુજ હે ભાલચંદ્ર ભાલ ધારણ કરનારા હે ભાલચંદ્રો આ રાત સુધી વિલાપ કરતી રહી પછી પ્રાતઃ થયો સવાર થતા કુંભાર વાસણો જોવા માટે નિભાડા પાસે આવ્યો નિભાડ ઉઘાડીને જોયું તો આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો કે આ શું નિભાડામાં જાગંભર પાણી હતું

મારી પુત્રીના લગ્નના ખર્ચ માટે પૈસા કમાવવા મેં અનેકવાર માટીના વાસણો પકવવાને માટે નિભાડો સળગાવ્યો છતાં કાચા રહેતા હતા ત્યારે ગભરાઈને એક તાંત્રિકે એનું કારણ પૂછ્યું તેણે મને ઉપાય બતાવ્યો કે કોઈને જાણ નહીં થાય એ રીતે હું બાળકનો બલિ આપું તો તારા નિભાડામાં વાસણો પાકશે મેં વિચાર્યું કોના બાળકનો બલિ ચડાવવું હું જેના બાળકનો બલિ ચડાવીશ તે મને કદી જીવતો નહીં છોડશે તે ડરને કારણે હે મહારાજ મેં મારી પત્નીની સાથે ચર્ચા કરીને વિચાર્યું કે ઋષિ શર્મા બ્રાહ્મણનો સ્વર્ગવાસ થયો છે તેની પત્ની ભિક્ષા માંગીને પોતાનું અને બાળકનું પેટ ભરે છે તે આ બાળકને શું કરશે માટે લાવ આ બાળકનો બલિ ચડાવવું પછી મેં ઋષિ શર્માના આ બાળકને બળજબરીથી પકડી લાવીને મારા નિપાડામાં પૂરી દઈને આગ ચાપી દીધી અને એ ઘોર કર્મ કર્યા પછી રાત્રે ચિંતામુક્ત થઈને સૂઈ ગયો હે મહારાજ પછી સવારે મેં નિભાડો ખોલ્યો ત્યારે બાળકને રમતો દીઠો આ દ્રશ્ય નિહાળીને હું ગભરાઈ ગયો તમારી આગળ આ સાચી હકીકત મેં રજૂ કરી હવે મારા આ ઘોર કર મને સજા કરો કુંભાર વાત સાંભળીને રાજા ઘણું આશ્ચર્ય પામ્યા છોકરા ને લઈ આવવાની સૂચના આપી કુંભાર બાળકને લઈને રાજા સમક્ષ હાજર થયો રાજા એ પ્રધા પૂછ્યું કે આ બાળક કોનો છે તેની તપાસ કરો નિફાડા માં ભર પાણી ક્યાંથી આવ્યું વળી તેમાં લીલી હરિયાળી શીરી તે ઉગી કુંભારે આગ ચાંપવા છતાં બાળક શરીરે કોઈ જગ્યાએ દાઝેલો જણાતો નથી તે તો પોતાના ઘરમાં રમતો હોય તે રીતે રમી રહ્યો હતો આ બધાનું કારણ તપાસ કરીને મને તરત જણાવો રાજા પ્રધાનને સૂચના આપતા હતા ત્યારે પેલી વિધવા બ્રાહ્મણી રડતી કકળતી રાજ દરબારમાં દોડતી વાત જાણીને તે કુંભાર પર ઘણી ગુસ્સે થઈ ગાય જેમ વાસરુને જોઈ પ્રેમથી ભાંભરે છે તેમ બ્રાહ્મણીએ દોડીને પોતાના બાળકને ગોદમાં લઈ લીધો વહાલ કરવા લાગી ધ્રુજથી ધ્રુપથી રાજાજી સામે બેઠી હરિશ્ચંદ્ર રાજાએ બ્રાહ્મણીને પૂછ્યું કે કુંભારે આ બાળકને નિભાડામાં નાખીને આગ ચાપી છતાં તેને ઉની આંચ પણ ન આવી તેથી તેનું કારણ શું છે તે કોઈ જાદુ ટોના તો નથી કર્યા ને તે કોઈ ધાર્મિક ક્રિયા કરી છે જેના ફળ સ્વરૂપે બાળકને અગ્નિ સ્પર્શ્યો નથી તારો બાળક શી રીતે હેમખેમ રહ્યો તે જણાવો બ્રાહ્મણીએ જવાબ આપ્યો કે ચતુર્થીનું વ્રત કરું છું આ વ્રતના પ્રભાવે મારો પુત્ર જીવતો બચ્યો છે બ્રાહ્મણીની વાત સાંભળીને હરિશ્ચંદ્ર રાજા એ રાજ્યની જનતાને આદેશ આપ્યો કે સૌ પ્રજાજનો આજથી સંકટની ચતુર્થી નું વ્રત કરજો હે પતિવ્રતા તને ધન્ય છે દરબારમાં હાજર રહેલા પ્રધાનો અને લોકો વગેરે સૌ કોઈ એ વાત સાંભળીને ચતુર્થી વ્રત કરવાનો ત્યાં જ સંકલ્પ કર્યો અને વ્રત કરવા લાગ્યા શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હે ધર્મરાજ તમે પણ આ શ્રેષ્ઠ વ્રત કરો આ વ્રત કરવાથી તમને તમારું રાજ્ય પાછું મળશે તમારી બધી જ મહેચ્છાઓ પૂર્ણ થશે ભગવાનનું આ વચન સાંભળીને યુધિષ્ઠર અત્યંત પ્રસન્ન થયા મહા મહિનાની કૃષ્ણ પક્ષની સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું અને નિર્વિધને સુખેથી રાજ કર્યો ઈતિ શ્રી ગણેશ પુરાણે મહાવદ સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી ગણેશ મિત્રો આ હતી મહાવદ સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ તેનું મહાત્મા અને કથા વાર્તા ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા સંકટ હર દેવ છે તેનું સ્મરણ પૂજા આરાધના કરવાથી જીવનમાં દુઃખ સંકટ કે કોઈ વિધનો નથી આવતા આમ સંકટ ચોથનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાથી ભક્તિ ધર્મ અર્થ કામ અને મોક્ષની સાથે ધન સંપત્તિ વૈભવ સંતાન સ્વાસ્થ્ય તથા દીર્ધાયુષની પ્રાપ્તિ થાય છે

મંત્ર સ્તુતિ કરવાથી મનુષ્યના તમામ મનોરથ સિદ્ધ થાય છે મિત્રો આ હતી મહાસક્ટ વ્રતની વિધિ તેનું મહાત્મ્ય અને કથા વાર્તા જે તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ